અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે શ્રી રામચરિત માનસ કથામાં રવિવારના રોજ સાંજે સુરીલી સંતવાણી અંતર્ગત લોક ડાયરાનું આયોજન કરાયું હતું, જેમાં બિરજુ બારોટ, ઘનશ્યામ પરમાર અને મનીષાબેન પાઘડીએ ભજનની રમઝટ બોલાવી હતી. આ સંતવાણી અને ભજન સંધ્યામાં ગંગાદાસ બાપુ સહિતના સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ ધર્મ દ્રષ્ટિમાં શ્રદ્ધા, ભક્તિ, સાકાર, નિરાકાર, લૌકિક, અલૌકિક જ્ઞાન સંગમથી સનાતન સંસ્કૃતિ જળવાઈ રહી છે, ત્યારે તેના જતન અને સંવર્ધન માટે ધર્મ ભાવનાથી પ્રેરાઈને શ્રી સીતારામજી તથા હનુમાનજી અસીમ કૃપાથી પરમ પૂજ્ય ત્યાગીજી મહારાજ, પરમ પૂજ્ય રામાનંદદાસજીના આશીર્વાદથી રામકુંડ મંદિરના મહંત શ્રી 1008 ગંગાદાસ બાપુના સાનિધ્યમાં અંકલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડ કરાયો છે. બાલ સંત પ્રિયાંશુજી મહારાજ કથાનું રસપાન પોતાની આગવી શૈલીમાં કરી શ્રાવકોને ભક્તિરસમાં તરબોળ કરી રહ્યા છે. ત્યારે 9 દિવસ ચાલનારી કથામાં દરેક દિવસે અલગ અલગ પ્રસંગની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત 14 માર્ચના રોજ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુર સમ્રાટ બિરજુ બારોટ, લોક સાહિત્યકાર ઘનશ્યામભાઈ પરમાર અને લોકગાયિકા મનીષાબેન પાઘડીએ ભજનની રમઝટ બોલાવી અને સૌને ભક્તિ રસમાં તરબોળ કરી દીધા હતા. આ લોક ડાયરામાં સુરત અમરોલીના કિન્નર અખાડાના વંદનબા, કોહાનાના મહંત જાનકીદાસ બાપુ, સુરતના જિજ્ઞેશદાસજી માધવપ્રિય સ્વામી, હરિદ્વારના મહંત દામોદરદાસ બાપુ અને જયરામદાસ બાપુ સહિતના સંતો અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
રામકુંડ આશ્રમ અંકલેશ્વર, અમારે ગંગાદાસ બાપુ તથા બધા સાધુ સંતો દર વર્ષ ભજન અને ભોજન બાપા ખૂબ કરાવે છે અને દર વર્ષ કથાનું આયોજન પણ થાય છે અને આવા સરસ મજાના ડાયરા પણ કરે છે. એમાં અમને લાવો જે મળે છે એ બાપાનો ખૂબ આશીર્વાદ મળે છે. બસ આવા ને આવા બાપાના આશીર્વાદ મળતા રહે એવી હનુમાનજી મહારાજને, રામજીને પ્રાર્થના કરીએ. જય માતાજી, જય મોગલ, જય સિયારામ.